નમસ્કાર સાધક દર્શકો, શરૂ કરીએ આજની જ્ઞાન ચર્ચા. હરિ ઓમ. ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુઃ દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી આદ્ય પરમ સદ્ગુરુવે નમઃ. આદ્ય પરમ સદ્ગુરુવે નમઃ. આદ્ય પરમ સદ્ગુરુવે નમઃ. જય શ્રી દાદાજી. આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજી, आद्य जगत जननी जगत माता धुनी द्वारिका मैया के चरणों में અનંત કોટી કોટી સાષ્ટાંગ દંડવત પ્રણામ ને આપ સર્વેને જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આપણા શરીરની અંદર આત્મા વિરાજમાન છે, બરોબર? જેમ આપણો જન્મ થયો ત્યાંથી લઈને હકીકતમાં તો એ પહેલાં જ આત્મા વિરાજમાન થઈ ગયા હતા અને આપણામાંથી કોઈને એ જ્ઞાત નથી કે આત્મા ક્યારે વિરાજમાન થયા, અને એના બાદ જ આપણા શરીરના અંદર એ ચૈતન્ય છે અને એ ચૈતન્ય સંપૂર્ણ રીતે રહે છે જ્યાં સુધી એ આત્મા અંદર રહે છે ત્યાં સુધી. અને જ્યારે એ તત્વ નીકળી જાય છે ત્યારે એ શરીર મૃત જાહેર કરવામાં આવે છે, એટલે કે શરીરમાંથી એ ચૈતન્ય નીકળી ગયું. એનો અર્થ એવો થયો કે આપણે શરીર છીએ કે આત્મા? તો એ સવાલનો જવાબ સમજી લેવા માટે આ વાત છે કે પહેલી વાત કે આ સંસારમાં આપણે જ્યાં જ્યાં જોઈએ છીએ ત્યાં આપણને માણસો દેખાય છે, પશુ પક્ષી જાનવર દેખાય છે, પર્વત દેખાય છે, ઝરણા દેખાય છે, નદીઓ દેખાય છે, સાગર દેખાય છે, ફૂલ ફલ બધું જ દેખાય છે. સંસારમાં આપણા સગા સંબંધીઓ પણ છે, આપણા પરિવારના લોકો પણ છે, તેમને પણ આપણે જોઈએ છીએ ને આપણે બધા. તો આ વાત એવી છે કે જ્યાં સુધી આપણી અંદર એ ચેતન આત્મતત્વ મોજૂદ છે આપણી અંદર, ત્યાં સુધી જ આપણે આખો સંસાર જોઈએ છીએ. મતલબ કે આંખ ખોલી ત્યારથી માત્ર આપણે ભૌતિક જગત જોઈએ છીએ, અને જ્યારે આ આત્મા નીકળી જાય ત્યારે એ શરીર ધરતી પર પડ્યું રહે છે. પછી શું એ કંઈ જોઈ શકવાનું છે? કંઈ વિચારી શકવાનું છે? એ ક્યારે વિચારે છે? મૃત શરીર શું ક્યારે વિચારે છે? કોઈ પણ મનુષ્ય હોય તે ક્યારેય વિચારી શકતો નથી, કંઈ કરી શકતો નથી, ઊભો રહી શકતો નથી, બોલી શકતો નથી, જોઈ શકતો નથી, ખાઈ શકતો નથી, પી શકતો નથી, કંઈ પણ કરી શકતો નથી. તો એ કરનાર તત્વ કોણ છે? આત્મા જ છે ને. એ આત્મા થકી જ એ બધી વસ્તુ, એ બધી ક્રિયાઓ કરે છે. પણ જ્યારે આપણે આંખ ખોલી એટલે આપણે શું જોયું? માત્ર ભૌતિક જગત, બહારની બધી વસ્તુઓ.
એટલે આત્મ સાક્ષાત કરવો, આત્મજ્ઞાન પ્રાપ્ત કરવું એ સત્ય છે ને? કારણ કે આપણે આ આત્મા છીએ, શરીર નથી. અને જ્યાં સુધી એ આત્મતત્વનું મહત્વ આપણે સમજતા નથી ત્યાં સુધી આપણે આત્મ સાક્ષાત્કાર તરફ પ્રયાણ કેવી રીતના કરીશું? ત્યાં સુધી આપણને સમજાશે કેવી રીતના કે એ આત્માનું કલ્યાણ કરવું એટલું મહત્વપૂર્ણ છે? કારણ કે આપણું આંખ ખોલી ત્યારથી તો આપણે આ ભૌતિક જગતમાં જ રમ્યા કરીએ છીએ. ભૌતિક જગતમાં જે આપણને આંખે દેખાય છે એ જ બધું આપણને સારું લાગે છે, સાચું લાગે છે. પણ ક્યારેય એ વસ્તુનું આપણે ચિંતન નથી કરતા કે પરમાત્માએ આ તમામ મનુષ્યોને જે આટલી પ્રચંડ બુદ્ધિ આપી, તો એ બુદ્ધિ પણ ઓછી નથી. એ વિચારે છે, સમજે છે, નવી નવી શોધો કરે છે. માણસ કેટલું બધું વિચારી શકે છે. જટિલથી જટિલ સમસ્યાઓ આપણા મનુષ્યનું દિમાગ સુલઝાવી શકે છે. તો એટલું બીજું કોઈ પ્રાણી વિચારે છે કે શું? નથી વિચારી શકશો. મનુષ્ય પ્રાણી જે પ્રમાણે એના પરિવારને સંભાળે છે, શું કોઈ પણ પ્રાણીને તમે એ રીતના સંભાળતા જોયું છે? શું કોઈ પણ પ્રાણી એમના બાલ બચ્ચાઓને પ્રશિક્ષણ માટે શાળાઓમાં મોકલાવે છે? નોકરી વેપાર કરવા જાય છે? પત્ની હોય, સંતાન હોય, માતા પિતા હોય, સગા સંબંધી હોય, જેમ જેમ સાથે આપણો, જેમના પણ સાથે આપણો સંબંધ છે, બધાને સંભાળવાનો પ્રયત્ન કરે છે. અને પ્રયત્ન કરનારા જ મનુષ્ય છે ને. બાકી કોઈ પ્રાણીઓ એના સગા સંબંધીઓ કે એમની પાર્ટી થતી આપણે જોઈ છે ક્યારે? શું બાકી પ્રાણીઓ માટે, બાકી યોનિઓ માટે ક્યારે તમે એવું સાંભળ્યું છે કે એમના માટે સત્સંગની વ્યવસ્થા છે, તેઓ સત્સંગ કરી શકે છે, તેઓ આત્મ સાક્ષાત્કાર કરી શકે છે, પરમાત્માનો પ્રાપ્ત કરવાનો વિચાર પણ કરી શકે છે? બિલકુલ નહીં. કારણ કે એ બધા ભોગ ભોગવા માટે આવેલા છે. એમની પાસે એ સત્તા જ નથી કે જન્મ મૃત્યુમાંથી છૂટવાનો વિચાર સુદ્ધા કરી શકે. અને એ મનુષ્ય યોનિમાં બધું જ એ મનુષ્યને એ મોકો આપેલો છે પરમાત્માએ. જે મનુષ્ય બધું આ સાંભળે છે તેનો અર્થ શું થયો કે તેની પાસે એટલી બુદ્ધિ, એટલું ટેલેન્ટ પરમાત્માએ આપેલું છે. અને એ ટેલેન્ટના માર્ગદર્શનથી ઘણા લોકો એવા છે કે જેમને સંતો પાસેથી, મહાત્મા પાસેથી, કોઈ ગુરુઓ પાસેથી દરેક માણસને ખબર પડી જ જાય છે કે હું આત્મા છું, મારા શરીરના અંદર આત્મા બિરાજમાન છે. પણ શું થાય છે, એ ખબર પડે છે, જાણકારી માત્ર મળી છે, પણ એ જાણકારી સત્ય છે એ કેવી રીતના ખબર પડશે? તો આપણે મુખ્ય શું થઈ ગયા? એ તો સત્ય બધાને જ ખબર છે કે આપણે આત્મા છીએ. આ સંસારમાં જો આપણે આ શરીરમાં રહીએ છીએ, એને હું કરીને આપણે બિરદાવીએ છીએ કે હું અહીં બેઠો છું, તો કોના કારણે? એ આત્મા, એ જે અવિનાશી તત્વ, એ જે સનાતન તત્વ એની અંદર મોજૂદ છે એના કારણે. અને જ્યારે આ પરમપિતા પરમાત્માએ આપણું સર્જન કર્યું, ત્યાંથી લઈને અનંત સુધી એમનું આ સંપૂર્ણ સર્જન રહેશે, ત્યાં સુધી આપણું અસ્તિત્વ રહેવાનું છે. પણ એ અસ્તિત્વ કયા ફોર્મમાં રહેશે એ આપણા કર્મો નક્કી કરશે, કારણ કે એ કોઈ પણ શરીરના રૂપમાં એ અસ્તિત્વ રહી શકવાનું છે. મનુષ્ય યોની એટલા માટે જ તો અનમોલ મનુષ્ય દેહ કહેવામાં કેમ આવ્યું? આપણા સંતો, ઋષિ મુનિઓ હરેકની બસ એક જ વાત પર વધારે ભારણ એમને આપેલું છે, અનમોલ મનુષ્ય દેહ. કારણ કે એની પાસે આટલી બધી સત્તા છે, આટલો બધો પાવર છે વિચારવાનો, સમજવાનો, જટિલથી જટિલ સમસ્યા સુલઝાવવાનો, ભક્તિ કરી શકવાનો, પોતાને શોધવાનો અને પોતાના બાદ એ પોતે જે મળી ગયો એના માલિકને શોધવાનો. અને એ આપણે એટલે આત્મા. અને જ્યાં સુધી આત્મા છે ત્યાં જ સુધી આપણે સંસારની દરેક વસ્તુઓને આપણે કેવી લાગે છે સારી, એ માત્ર આપણને આ સંસારની જ વસ્તુઓ સારી લાગે છે ને. આંખ ખોલી એટલે આપણને એ જ બધું ગમ્યું. જો એ વાતની હકીકત છે મિત્રો કે તમારી સામે જો આપણા કોઈની બી સામે જો બે માર્ગ જતા હશે ને, કે એક માર્ગ જતો હશે સત્સંગ તરફ જે આત્મકલ્યાણનો છે, ને બીજો માર્ગ જતો હશે પિક્ચર જોવા માટે, આપણામાંથી 99.99% લોકો એ પિક્ચરના માર્ગ પર જ જશે, કારણ કે મનોરંજન છે, મનને આનંદ મળે છે, શરીરને સુખ મળે છે, અને સત્સંગ કોઈને પ્રિય નથી. પણ ત્યાં જ તો આત્મકલ્યાણ છે. અને એ જે પરમનન્ટનું જે છે લાંબો નફો આપણે જોતા નથી, માત્ર એ ટૂંકા ગાળાના આનંદમાં આપણે ક્ષણિક આનંદમાં સંતોષ માની લઈએ છીએ. અને એ સંતોષ ટકે છે કેટલો ટાઈમ? 5 મિનિટ, 5 કલાક, 5 દિવસ, પછી તો પૂરું ને. તે જે સાંસારિક જે પણ સુવિધાઓ છે એનો આનંદ ક્ષણિક જ છે. એ પરિવાર માટે આપણે ધન કમાઈએ, ગાડી, બંગલા, ઘોડા બધું વસાવીએ, વિજ્ઞાનના હરેક આવિષ્કારો આપણે વસાવીએ, તો તેનો ઉપયોગ કરી શકીએ છીએ કેટલા સમય સુધી? માત્ર જ્યાં સુધી આપણા અંદર આત્મારામ બિરાજમાન છે ત્યાં સુધી. એનો અર્થ એવો બિલકુલ નથી મિત્રો કે આપણે આ સુવિધાઓ નહીં વસાવવી જોઈએ, પણ એ સુવિધાઓનો ઉપયોગ આપણે આત્મકલ્યાણ માટે પણ કરી શકીએ છીએ. એનો ઉપયોગ કેવી રીતના થવો જોઈએ એનું ચયન પણ, એની બુદ્ધિમત્તા પણ પરમાત્માએ આપણને આપી છે ને. માત્ર ભોગ ભોગવા માટે જ કરીશું તો પછી પ્રાણીઓમાં અને આપણા મનુષ્ય હોવામાં શું અંતર રહી ગયું? બરોબર ને? અને એ વૈચારિક અનોખી શક્તિના કારણે જ તો માણસ એ આ મનુષ્ય દેહ અનમોલ કહેવાયો. એની અંદર એ આત્મારામ બિરાજમાન છે એટલા માટે જ તો એની કિંમત ઘણી વધી જાય છે અને આ શરીર અનમોલ બની જાય છે.
ત્યારે આ શરીરનો ઉપયોગ આપણે કેવી રીતે કરવો જોઈએ એ પણ આપણને સમજાવવું જરૂર છે. હરેક મશીનોની સાથે આપણે એની મેન્યુઅલ જોઈએ છીએ ને કે આ મશીનને ચલાવવાની પ્રક્રિયાની અંદર એક સાદામાં સાદું તમે મિક્સર પણ લેશો ને તો એની સાથે એ પ્રક્રિયા લખેલી આવે કે આ મશીનને કેવી રીતના ચલાવવું છે. તો પરમાત્માએ આટલું મોટું મશીન આપણને આપેલું છે, તો એના માટેની જે પ્રક્રિયા માટે એ મેન્યુઅલ છે આપણા સદગુરુઓ, કે જે આપણને બતાવે છે કે મિત્રો આ શરીરને અનમોલ છે અને કેવી રીતના એ મશીનને વાપરવું જોઈએ, એની અંદર એ કઈ વસ્તુના કારણે એ મશીન ચાલે છે, એની શાશ્વતી શું છે. આપણે ભણ્યા ગણ્યા ખૂબ મોટા જ્ઞાની બનીએ છીએ, માતા પિતા પાસેથી જ્ઞાન મેળવીએ છીએ, ભાઈ બહેનો પાસેથી જ્ઞાન મેળવીએ છીએ, સમાજ પાસેથી પણ જ્ઞાન મળે છે, મિત્રો પાસેથી પણ જ્ઞાન મળે છે. પણ જે જે વસ્તુ આપણે જોઈએ છીએ, વિચારીએ છીએ, સમજીએ છીએ, ભણીએ છીએ, લખીએ છીએ, તો એ બધી જ્યાંથી મળે છે એ બધું જ્ઞાન જ છે ને. હા, છે ભૌતિક જગતનું, પણ જ્ઞાન જ છે. પણ આ સંસારમાં શરીરને જ્ઞાન મળે છે ને, શરીર જ્ઞાની બને છે, વિચારવા લાગીએ છીએ, તો એ પ્રશ્નો પર આપણે સારી રીતે વિચાર કરી શકીએ છીએ. કોઈ પણ ક્ષેત્ર હોય, કોઈ પણ કારકિર્દી ક્ષેત્ર તમે જોઈ લો, ખેડૂત હોય, કોઈ નોકરી કરતો હોય, કોઈ ધંધો વ્યાપાર કરતું હોય, તો હરેક માણસ એ વિચાર, ચિંતન, મનન કરે જ છે. પણ આપણું એ વિચાર, ચિંતન, મનન એ બધું કઈ દિશામાં હોય છે? પરિવાર કેવી રીતે સંભાળવો, આવકમાં વધારો કેવી રીતના થશે એ પણ વિચારે છે. અને વિચાર જ તો સૌથી મોટી વસ્તુ છે ને, કે વિચારથી આપણે ભવિષ્યનો પણ વિચાર કરી શકીએ છીએ, ભૂતકાળનો પણ વિચાર કરીએ છીએ, વર્તમાનમાં પણ શું બોલવું, કેવી રીતે રહેવું, આ હરેક વસ્તુનો આપણે વિચાર કરીએ છીએ. અને હરેક વસ્તુનો વિચાર આપણે ક્યાં સુધી કરી શકીએ છીએ એ વસ્તુ ઉપર જ આપણે વિચાર નથી કરતા કે આ હરેક વસ્તુ આપણી પાસે આ બધી યંત્રણાઓ છે તો ક્યાં સુધી? જ્યાં સુધી એની અંદર આત્મા બિરાજમાન છે ત્યાં સુધી, અને ત્યાં સુધી જ આપણે વિચાર કરી શકીએ છીએ ને. આ જ વસ્તુ આપણે સમજવાની છે. અને જ્યાં સુધી એ આત્મારામ બિરાજમાન છે એટલે હું બિરાજમાન છું, તો હું આત્મા છું, હું શરીર નથી. આ શરીરથી જે કાંઈ હું જોઈ રહ્યો છું, આઈનામાં જોઉં છું કે કોઈ મને જુએ છે કે હું તમને જોઉં છું, તો એનાથી શું થાય છે? તમે ચેતન દેખાઓ છો, કામ કરતા દેખાઓ છો, કંઈક ને કંઈક વસ્તુ કરતા દેખાઓ છો. નોકરી, વેપાર, વ્યવસાય, આ સર્વે વસ્તુઓ આપણે એકબીજાને કરતા જોઈએ છીએ.
અને આ સર્વે વસ્તુઓની શાશ્વતી જ ત્યાં સુધી છે જ્યાં સુધી એની અંદર આત્મા બિરાજમાન છે, અને ત્યાં સુધી જ આ શરીરને બહુ મહત્વ છે. એકવાર નીકળી ગયો પછી તો બધા બાળી જ દેશે એને. અને જ્યારે આત્મા શરીરમાંથી બહાર નીકળી જશે ત્યારે તો એ અચેતન છે, નિર્જીવ છે. તો એ શરૂઆતમાં આત્મા હતો ત્યારે જ ચેતન હતો ને. તો મુક્તિ કોને મળવાની છે, શરીરને કે આત્માને? અને હું તો પોતે આત્મા છું, તો આત્માની મુક્તિ આપણે કરાવવાની છે. આ મનુષ્ય શરીરમાંથી, આ સંસારમાંથી, આ પિંજરામાં જે આત્મા પૂરાઈને આવેલો છે, કેટલી પીડાઓ એ ભોગવીને આવેલો છે, કેટલી યોનિઓ એ ફરીને આવેલો છે, અને ત્યારે એને આ અનમોલ પિંજરું મળ્યું છે. હવે એને હંમેશના માટે આ પિંજરામાંથી, એ જન્મ મૃત્યુના ચક્રમાંથી, એને આ સંસારમાંથી મુક્ત કરવાનો છે. કારણ કે ખરા અર્થમાં જો આપણે આ સંસારમાં જોવા જઈએ, કોઈને પણ પૂછીએ તો સાચું સુખ કોને મળ્યું છે, એ આનંદ કોને મળ્યો છે? સુખ આવે છે, જાય છે, પછી એના પછી દુઃખ તો તરત આવે જ છે ને. અને દુઃખ આવે તો પાછું સુખ આવે, સુખ પછી પાછું દુઃખ આવે, અને એ જ આપણું જીવન ચક્ર એની અંદર ચાલ્યા કરે છે અને એની અંદર જ આપણે ફસાયેલા રહીએ છીએ. દરેક મનુષ્યને સુખ અને દુઃખની વચ્ચે જ જીવન પસાર કરવું પડે છે. પરંતુ સાચું સુખ ક્યાં મળશે? પશુ પક્ષી લક્ષ 84 યોનિમાં તેમને કેટલું સુખ અને કેટલું દુઃખ હશે, એનો કોઈ વિચાર કર્યો છે? તેમને માર્ગદર્શન આપનાર કોઈ નથી, તેમને તો ભોગવવું જ પડે છે, એમની પાસે તો કોઈ પર્યાય નથી. એ તો ભોગ યોનિમાં છે એટલે એમને તો એ યોનિમાં ભોગ ભોગવા જ પડશે. ને યોની દર યોની જ્યાં સુધી મનુષ્ય દેહ નહીં મળે ત્યાં સુધી ભટકવું જ પડશે. અને એ મનુષ્ય યોની મળ્યા પછી પણ આપણે ભટકીએ છીએ ને. ખરા અર્થમાં તો આપણે પણ એ આનંદ પ્રાપ્ત નથી કર્યો હજુ. તો મૃત્યુનો ભય કોને લાગે છે? અજ્ઞાનીને. જ્ઞાનીને કોઈ મૃત્યુનો ભય નથી. જે મહાવીર ભગવાન, સ્વામી વિવેકાનંદ, આદ્ય ગુરુ શંકરાચાર્યજી, ગૌતમ બુદ્ધ, પૈગંબરજી, ઈસુ ખ્રિસ્ત, આ સર્વે આ જગતમાં થઈ ગયા. એ જે તે જેમ વાત કરીએ ને આપણે કે જે વાતાવરણમાં આપણે જન્મ્યા એ વાતાવરણના કલ્ચરને આપણે અપનાવી લીધું, એ કલ્ચર કહેવાયું. ચાહે કલ્ચર કોઈ પણ હોય, સત્ય તો એક જ છે. અને આ હરેક મહાપુરુષો જે થઈ ગયા, એ મહાન આત્માઓ થઈ ગઈ, તો એ કોઈને પણ મૃત્યુનો ભય નહોતો. કેમ? કારણ કે તેઓએ જે પ્રેક્ટિકલ એ તેઓ જાણતા હતા, એમને પ્રેક્ટિકલ અનુભવ કર્યો કે હું આત્મા છું, અમર છું.
જે પ્રેક્ટિકલ કરે છે ને તેને જે સત્યનો અનુભવ થાય છે અને તેને કોઈ મૃત્યુનો ભય રહેતો નથી, કારણ કે આત્મા જ આપણે છીએ જ આત્મા, તો આત્માને એ પોતે જ શાશ્વત છે, તો એને ભય શેનો? કારણ કે મૃત્યુ તો શરીરનું થાય છે અને એ શરીરનું મૃત્યુ આજે નહીં તો કાલે આવવાનું જ છે, એનો સમયગાળો પૂરો થશે એટલે એ વસ્ત્ર તો આત્મા બદલવાનું જ છે. આત્મ સાક્ષાત્કાર થાય ત્યારે આ બધી વસ્તુ ન ગણ્ય બરાબર થઈ જાય છે. સંબંધો પણ હોવા છતાં નથી લાગતા. નથી લાગતા એનો અર્થ એ કે એની અંદરથી કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, અહંકાર આ બધા જે શરીરના જે દૂષણો છે એ નીકળી જાય છે અને આત્મા બધાથી પરે થાય છે. અને જે છેલ્લે બચે છે ને એ શુદ્ધ પ્રેમ બચે છે. કે સંબંધોમાં વાદ વિવાદ અપવાદ આ બધું નથી હોતું, ફક્ત હોય છે પ્રેમ. ને જ્યારે આત્મ સાક્ષાત્કાર થાય છે ને ત્યારે દ્રષ્ટા અને દ્રશ્ય એક થઈ જાય છે. જેમ ગાઢ નિંદ્રામાં સંસારનું જ્ઞાન રહેતું નથી, તેમ આત્મસ્થિતિમાં સંસાર સ્વપ્ન સમાન લાગે છે. સ્વપ્નમાં આપણે જે આનંદ લેતા હોઈએ ને, કે ત્યાં આપણે હવામાં પણ ઉડીએ, એ બધો આનંદ આપણને મહેસૂસ થાય અને ત્યારે એમ થાય કે કાશ એ સ્વપ્ન હજુ રહેતે, બરોબર ને? એટલે કહેવાનો અર્થ એ કે આ સંસાર કર્મ પ્રધાન સ્વપ્ન છે, જેમાં જે વેદો, ગીતા, ઉપનિષદો આ બધા ધર્મગ્રંથો એ જ કહે છે કે આ શરીર સાથે આપણે કાંઈ જ લઈ જઈ શકતા નથી. અને જ્યારે આ સ્વપ્નમાંથી જાગૃતિ આવે છે ને, એટલે મૃત્યુ પછી, ત્યારે આપણને સમજાય છે કે આપણે શું કર્યું. પરંતુ તે સમયે સમજ આવી તો કોઈ ફાયદો નથી, કારણ કે જ્યાં સુધી આપણે આ કર્મભૂમિમાં આ મનુષ્ય દેહમાં છીએ ત્યાં સુધી જ આપણે એ જાણીવ કરી શકીએ છીએ, એ પોતાની આત્માના દર્શન કરી શકીએ છીએ. અને જ્યાં સુધી એ સમજ નથી આવતી ત્યાં સુધી તો કર્મ જ બંધાય છે. અને આત્મ સાક્ષાત્કાર પછી આ કર્મના બંધનોની સમજ આવે છે અને કર્મ બંધનો તૂટે છે. અને ઋષિમુનિઓ આપણા જે તપ કરતા હતા, કારણ કે ઉપરનો વ્યાપાર તપોબલથી ચાલે છે, અહીં સંસારનો વ્યવહાર ધનથી ચાલે છે, અને ઉપરનો વ્યવહાર જેટલું જેની પાસે તપોબલ વધારે એટલી ઉપરની સુવિધા વધારે. અને તપોબલ એ એક ઉર્જા છે અને આત્મા પણ એ મૂળ ચેતન ઉર્જા છે. અને આત્મ સાક્ષાત્કાર પછી પણ તપ જરૂરી છે. નરથી નારાયણ, નારીથી નારાયણી આરામથી નથી થતા, એ તપોબલથી થાય છે.
અને આત્મા જ મુખ્ય છે. જ્યાં સુધી આત્માને ઓળખીશું નહીં ત્યાં સુધી મુક્તિ નહીં મળે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, અહંકાર આ આપણે છોડવા જ પડશે, ત્યારે જ મુક્તિ મળશે. નહીતર આ બધા વિકારોના કારણે કર્મ બંધનો પર કર્મના ઢગલા જ આપણા વધતા જશે અને યોની દર યોની આપણને આત્માને નવું વસ્ત્ર મળતું જ જશે. એટલે આત્મ સાક્ષાત્કાર થયા પછી આ બધું આપમેળે છૂટી જાય છે. હું એટલે એ અહંકાર નીકળી જાય છે અને બાકી રહે છે તો એ ફક્ત એ આત્મા, અને એ જ સાચી મુક્તિ છે. અને જ્યાં સુધી આપને નથી સમજતા ત્યાં સુધી આપણે યોની દર યોની ભટકતા જ રહીશું. અને એ કરવા માટે જ આપણને દાદાજીનું આ પ્રેક્ટિકલ માર્ગદર્શન અતિ આવશ્યક છે. એ ધ્યાન સાધના અતિ આવશ્યક છે. જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી.